આજે આપણે જવાનું છે કોટડા અને તમને બધાને બતાવીએ અમે કા કા જઈને. તો હાલો આપણે પેલા આમ આવા નિહારના કપડાં પહેર્યા ને, તો હાલો ચેન્જ કરી લઈએ. આપણને થઈ ગયા છે નાઇન ધોઈને ફ્રેશ. તો હાલો હવે આપણે જઈએ, હાલો બતાવીએ. તારે કોટડા જઈએ, હાલો જઈએ.
કોટડા.
બસ આ ક્યાંથી જઈએ તમે બરાબર? અમે જઈએ સાયકલથી, સાયકલથી.
આવું ને તો.
આ કે તમારે આવવું હોય તોય આવજો. અમે થોડાક આગળ જઈને તમને મળીએ. અત્યારે હાકી લઈએ થોડાક. હવે આપણા ગામમાં પહોંચી ગયા તમે. હવે આપણે આગળ જઈએ. કોના ભાઈ કંઈક ખાય છે? શું ખાય?
પાન છે, પાન. મીઠું પાન હો બહુ.
કેટલા વાળું છે?
10 વાળું.
10 વાળું.
ખાઈ લઈએ હમણાં.
હાલો પેલા ખાઈ લઈએ. કેવું છે?
મસ્તી નો ભાઈ.
હવે આપણે સાખીએ. બહુ મસ્ત છે. ચાલો આપણે આગળ જઈએ પેલા.
તો અમે ગાઈસ હવે ભૂખવા આવ્યા તમે.
અને થોડુંક બાકી છે એટલે
અડધો કિલોમીટરનો રોડ છે હવે.
હાલો તો અમે પેલા મેં હરખે પોગી લઈએ અને પછી તમને વીડિયો બતાવી ના. મિત્રો, અમે બે નીકળ્યા છે કોટડા જવા અને અમારે બે થોડાક 50 રૂપિયા હોય તો નાખો ને યાર, અમારે કાંઈ જોતું નહીં. પણ આમ કેમાં ભાઈ તમારે પંચર પીડ્યું?
બે માં ઘડી જલ્દી.
અને આ દબ્બો તો ભાઈ તમે જો આ હવે હા અહીંથી પૂરી ગયું અને અમારું બતાવું તો હાવ પડી ગયું. મિત્રો, તમને આમ બતાવતું નહીં હોય પણ આપણે પોગી ગયા છે ઊંચા કોટડા અને પેલા અને આપણે નાખી દઈએ દુકાન જડે તો નાખીને. હાલો મિત્રો, આપણે પોગી ગયા છીએ ઊંચા કોટડા. ઊંચા કોટડા સામુના દર્શન કરવા પોગી ગયા છીએ. તમે જોઈ શકતા હશો, આ ઊંચા કોટડા પોગી ગયા ને આ તો અમે જઈએ છીએ અત્યારે. આ બધું હવે વાલગોળું ને એવું નખાઈ દીધું છે. હવે આ પૂરી લીધી એમ કે ભાઈ. આ તો ઊંચા કોટડા આવી ગયો.
તો અમે હવે કોટડા પૂગી જઈએ છીએ.
હવે કોળમાં જઈએ, તને કરી દઈ બાય લીલા. મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ કોળમાં ને તમે જોઈ શકતા હશો અમે અહીંયા તો કોળમાં આવી ગયા છીએ ને અહીંયા આપણે વીડિયો કરી દીધો એટલે સુધી પાણી ભેગું છે અને બળ બહુ કરાવે છે મિત્રો. ઓલા ભાઈ પાછળ રહી ગયા છે, હરેશભાઈ, જો બતાતા હોય તો. ને આપણે અહીંયા ઊભા થઈએ અત્યારે. હાલ આ ઊભા એટલે આમ હાલ્યા જઈએ ધીરે ધીરે. તો અહીંયા આપણે ઊભા રહ્યા, હરેશભાઈ આવ્યા થઈ ગયા છે આપણી હારે. મિત્રો, મેં કોટડા આવી ગયા છે, જોઈ લો. આ ભાઈ કંઈક આમ મોજ મસ્તી કરે છે અને અહીંયા અમે આવી ગયા છીએ. આ દરિયો તમને બતાવીએ અહીંયા.
આપણે ઊંચા કોટડાની અંદર પ્રવેશ કરી લીધો છે. તમે જોઈ શકતા છો, આપણે ઊંચા કોટડા નથી પણ કોટડાની અંદર પ્રવેશ કર્યો છે. આપણે નીકળી ગયા છીએ ઊંચા કોટડાથી અને જઈ તમે જોઈ શકતા છો. મિત્રો, અમે કોટડાથી નીકળ્યા ને અહીંયા જાત પર આવી ગયા છે. હરેશભાઈ, શું છે તમારું? ફાટી ગયું કે?
પેલા તો કે તો મને લીધા નહીં એમ. ત્યાં અહીંયા આવીને એમ કે કે બહુ હાલી મેં તે ભાડું એમ કે.
મિત્રો, કોટડાથી અહીંયા આવી ગયા છીએ આપણે મેથળા બંધારણનું પાણી ભરીને, તો આપણે કુળદેવીમાં અહીંયા આવી ગયા પર અહીંયા તમે જોઈ શકતા છો. આ હરેશભાઈ હવે થાકી જશે.
ડાયરેક્ટ પાણી પીવા આવવું પડ્યું.
અહીંયા શું લખવું તમે બધા વાંચી નાખજો, અમને વાંચતા આવડતું નહીં કે ભાઈ?
આવડે તો ખરું પણ
અહીંયા હરેશભાઈ પાણી પીવે.
મોડું લાગે.
આપણે તો આવી ગયા દર્શન કરવા. તમને બધાને કરાવી દઈએ પેલા દર્શન. અને હરેશ આમ પગે લાગી લે. આપણે પણ પગે લાગી લે. Bye bye. અહીંયા અમે ભોગી ગયા છીએ જાતપર ને આ જો નદી એટલે તળાવ.
લબડાઈ દીધા એને હું હમું જોવાનું.
એ તો એમ કહે છે આ.
પાછા પાછી.
હવે આપણે બીજી કોલનો નજારો બતાવીએ.
આ બાજુ ઓલી બાજુ થોડુંક આમ ડોળું લાગે.
આ કોર મસ્ત છે, જુઓ નજારો કંઈક અલગ જ છે હો ભાઈ.
હાલો, હવે આમ ભાઈ ઘેરે પગી કોટાડે ના જાવ ભાઈ, બિન રાતી.
હા, આજ મોડું થઈ ગયું કાબુ. મિત્રો, આપણે પોગવા આવી ગયા અને અહીંયા પોગવા આવી ગયા મતલબમાં. હા ભાઈ, તો પાટી પગી ગયા.
પાટિયા પૂગી જાય.
હવે ઘરે જઈને હવે એને કરી દઈ. મળી પછી કાલ નવા વ્લોગમાં. તો બધા જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.